ગુજરાતની સૌથી મોટી રથયાત્રા અમદાવાદમાં નીકળે છે અને એકસો અડતાલીસમી રથયાત્રા માટે વહીવટીતંત્ર, પોલીસ અધિકારીઓ અત્યારથી સજ્જ બન્યા છે અને આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉચ્ચ સ્તરીય બેઠક પણ કરી હતી અને મામલે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની સૌથી મોટી રથયાત્રા અમદાવાદના જગન્નાથ ભગવાનના મંદિરથી નીકળે છે. સત્યાવીસમી તારીખે એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે અને તેના માટે અંદાજિત આ રથયાત્રામાં ચૌદથી પંદર લાખ લોકો ભેગા થતા હોય છે. એના મામલે વહીવટી તંત્રના અધિકારીઓ હવે સજ્જ બન્યા છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, જે ભક્તો છે તેમને દર્શનનો પૂરતો લાભ રહે, ટ્રાફિક સહિત અનેક પ્રકારની જે સમસ્યા છે તે સમસ્યામાં કોઈ પણ પ્રકારની અડચણ ના આવે તે મામલે ગાંધીનગરમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી અને આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન પણ સામે આવ્યું છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ મંદિર ટ્રસ્ટ, ભાવિ ભક્તો, અમદાવાદ પોલીસ દ્વારા ખૂબ ડિટેલ્ડ પ્લાનિંગ પૂર્વક શરૂ કરવામાં આવી છે. છેલ્લા અનેક દિવસોથી અમદાવાદ શહેર પોલીસ અને વિવિધ વિભાગો દ્વારા રથયાત્રામાં વધુમાં વધુ ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે એક હાઈ લેવલ બેઠક જગન્નાથજી રથયાત્રાનું આયોજન માટે કરવામાં આવી હતી. બે કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ, વધુમાં વધુ ભાવિ ભક્તોને સુવિધાઓ સાથે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ બી સોશિયલ પોલીસિંગ જોડે કરી શકાય તે દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરવામાં આવશે.
આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કહેવું છે કે જે પ્રકારે અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી જે રથયાત્રા યોજાવા જઈ રહી છે તે મામલે અત્યારથી પોલીસના અધિકારીઓ, વહીવટી તંત્રના અધિકારીઓ સજ્જ બન્યા છે અને જે પ્રકારે ચૌદથી પંદર લાખ લોકો આ યાત્રામાં ભાગ લેતા હોય છે, ભગવાનના દર્શન છે તેનો લાભ લેતા હોય છે, તે મામલે કોઈ પણ જે ભાવિક ભક્તો છે તેમને અડચણ પણ ઊભી ના થાય તે માટે પણ સરકાર છે તે હંમેશા અગમચેતી રૂપે તૈયારી પણ આરંભતી હોય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.